ડીસા જીઆઈડીસી ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટમાં એકવીસ મજૂરોના મોતના આરોપીઓને આઠ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ગેરકાયદેસર ધમધમતા ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો, જેમાં ફેક્ટરીમાં ફટાકડા બનાવવાની મજૂરી કામ અર્થે મધ્યપ્રદેશના મજૂરો કામ અર્થે હતા. ત્યારે મંગળવારે સવારે ફેક્ટરીમાં મજૂરો ફટાકડા બનાવવાનું કામ કરી રહ્યા ત્યાં ઓચિંતો બ્લાસ્ટ થતા ફેક્ટરીની ધાબાની છત પણ તૂટી ગઈ. બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે જે કામ કરી રહ્યા હતા તેમાંથી એકવીસ મજૂરોના ઘટના સ્થળે મોત થયા. ઘટના એટલી ભયંકર હતી કે ભલભલાના કાળજા કપાવી દીધા. ત્યારે બ્લાસ્ટના સમાચાર મળતા જિલ્લા તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે આવ્યું અને બચાવ કામગીરી ચાલુ કરી. જેમાં આજરોજ મંજૂરી વિના ફટાકડાની ફેક્ટરી ચલાવી રહેલા પિતા પુત્રને આજે કોર્ટમાં હાજર કરતા કોર્ટે પિતા પુત્રને આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. ત્યારબાદ પોલીસે રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈ જવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા આરોપી પિતા પુત્રને ડીસા બજારમાં ચાલતા ફરાવવામાં આવ્યા. ત્યારે ડીસાવાસીઓ પોલીસની વાહવાહી કરી. આ બ્લાસ્ટ કેસમાં પોલીસ દ્વારા બંનેની તપાસ ચાલુ કરવામાં આવી રહી છે. આજે બંને આરોપી ઓને પોલીસ ઘટના સ્થળે લાવી પૂછપરછ કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની સૂચનાથી પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, કારણ કે બિન અધિકૃત ચાલતી બોમ્બ ફેક્ટરીમાં એકવીસ લોકોના મોત થતા બંને રાજ્યોમાં અરેરાટી પ્રસરી હતી. Bureau report, news sixteen Gujarati, Jayantibhai Thakkar, Siyori, Banaskantha.